યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, મંગલ મહાદેવ મહાદેવ. તો જો અત્યારે મેં સુરેન્દ્રનગર તો છે બધાને ખબર છે, અને ક્યાં જવાની તૈયારી કરવી છે એ એમ તમને હમણાં રસ્તામાં કેવી છે. એનું કારણ છે કે એમ જાવી છે બહાર દર્શન કરવા. કેમ ક્યાં જવાનું છે એ રસ્તામાં એમ કહીશું. અમારે કાવ્યાબેન નાસ્તો ભરવાની તૈયારી કરે છે જો, અને અમારે હાડું છે એ ગાડી સ્ટાર્ટ કરે છે, એટલે એ ગાડી સ્ટાર્ટ કરે, બહાર કાઢી છે ગાડી. અને અમારે હાળીની કમ્પ્લીટ થઈ ગયા છે ભાઉબોનની બધા. આમ જો નાસ્તો તમે જો થઈ રહી છે એટલા નાસ્તે.
એ બટા, અમારી વાત સાંભળ તું. આ ડબ્બામાં નાખી, આ ડબ્બો
હે ભાઉ, નાસ્તો થઈ રહી છે?
આવો તો ત્યાં બીજો નહીં.
હવે અહીંયા કેટલા દી રોકાવાનું છે કઈ નક્કી નથી. નાસ્તા પ્રમાણે એવું લાગે છે કે પંદર દિવસ રોકાવાનું હોય એટલો નાસ્તો કર્યો છે જો.
એક ડોલ પેલા ડોલ બીજો ડબ્બો લેવો છે. ના ના
તો બીજું તો કાંઈ નહીં, ફૂલ તૈયારી કરી નાખી છે અને ફટાફટ આપણે નીકળવાની પણ તૈયારી કરવી અને તમને બતાવશું કે આપણે કઈ જગ્યાએ જવાનું છે એ, અને નીકળીએ આપણે ફટાફટ. તો વિડીયોમાં બન્યા રહીજો અને ઠેઠ સુધી વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો નીકળીએ આપણે ફટાફટ, હવે ગાડીમાં બેસવી. ચાલો તો અત્યારે નીકળી ગયા છીએ, ગાડીમાં કમ્પ્લીટ બેસી ગયા છે અને અમારે હાડું ગાડી હકારે છે. તો ફટાફટ નીકળીએ અને આપણે જવાનું છે પીપળીધામ જવાનું છે, પાટડી.
પીપળી પાટડી.
હા, પાટડી પાસે પીપળીધામ આપણે જવાનું છે.
ના ના, હવે
તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું દર્શન બધાને કરાવીશ અને વિડીયોમાં પેલા કોમેન્ટમાં જય રામાપીર લખજો.
તોય દેખાય આગળ.
ચાલો તો હવે ફટાફટ આપણે નીકળવી.
એ આમાં મેં
તો આ બાજુ બેન તો બાજુ તને કહું
તોય બહાર તો આવે છે, પગની બાજુ આવે.
વધારે વધારે
તો જો સીધો આવી આવી ગયો છે, હવે થોડુંક જ આગું છે. અહીંથી કેટલું થાય? પાંચ કિલોમીટર. અહીંથી પાંચ કિલોમીટર થાય છે. થોડીક જ વાર છે, આપણે પીપળીધામ પહોંચી જઈશું, કારણ કે હાઈવે રોડ ઉપર છે પીપળીધામ. તો હાલો ફટાફટ આપણે જઈએ પીપળીધામ દર્શન કરવી.
બે લેવરી
ના ભાઈ, કઈ કોઈ બે લાગે.
અને કહેવાનું વ્યવહાર નો
તો જો અત્યારે આપણે પીપળીધામ પહોંચી ગયા છીએ ફાઇનલી, રામદેવપીરના મંદિર સવાભગતની જગ્યા. તો ફટાફટ આપણે જઈએ અંદર. આ રીતની કંઈક બજાર છે અને અંદર જઈએ ને સીધા આપણે દર્શન કરીએ. અમારા કાવ્યા બેનની બધા ઉતરે છે, મમ્મીની બધા. તો ફટાફટ જઈએ આપણે અંદર દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. ચાલો તો જઈએ આપણે હવે અંદર દર્શન કરવા.
હાલો, આરતી થાય છે.
તો ફાઇનલ આપણે જો અંદર વીઆઈસી મંદિરની અંદર અને આરતી પણ ચાલુ છે, તો ફટાફટ આપણે દર્શન કરી જઈએ, કરીને જઈએ આરતી લેવા ફટાફટ.
હા, પેલા આય દર્શન કરી લે. આય આવે મોટું મંદિર. થોડા
અરે નજીક ન જવાય,
ઓટલે
નજીક જાઓ, હજી આવો. પગથિયે ચડી જાઓ, પગથિયે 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 પગથિયે.
ઓટલે ઓટલે ઓટલે
લો,
ના જલ્દી બંધ કરે છે.
આપણે દર્શન કરી લીધા, કારણ કે એમાં એવું છે મંદિરની અંદર એલાઉડ નથી વિડીયો ઉતારવાનું. તો આપણે અત્યારે બધી બાર બાર જે કાંઈ હતું એ બધું બતાવ્યું અને હવે આપણે સીધા જ આવી ઘોડીલાના દર્શન કરવા. તો આ રીતનું કંઈક છે પીપળીધામ,
શાંતિ રાખ ઘડીક રે.
એટલું મસ્ત છે જોવો તમે. અને રાત પડી ગઈ એટલે થોડુંક ઓલું હશે વિડીયોમાં થોડુંક બતાવશે ઓલું, દિવસ તો નથી. તો આ રીતનું છે કંઈક જો બાબા રામદેવ.
આપણે દર્શન હમણાં.
તો જો આ ધજા થંભ છે આ રીતનું. રાતનો સમય થઈ ગયો એટલે થોડુંક ઝાંખું બતાવશે પણ ના મસ્ત. અને આ આપણે બહુ ભાગ્યશાળી છીએ કે પહેલી વખત પીપળીની અંદર આવ્યા છીએ અને પહેલી જ જે મહાઆરતી સાંજની સંધ્યા આરતી છે એ આપણા ભાગ્યમાં, એટલે કે સીધી આરતી આપણે લઈ લીધી. અને હાવ આગળ આપણે બેઠા હતા એટલે આપણા ભાગ્ય હારા ને આપણે સીધા જઈ સવારામ બાપુ જ્યાં બે હતા ને જ્યાં ગાદી હતી ત્યાં આપણે જઈ સીધા હું દર્શન કરાવું. અંદર એવું છે કે મોબાઈલ એલાઉડ નથી, પણ આપણે હું તમને બહારથી બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો અહીંયા સવારામ બાપાનું સ્થાન હતું. અહીંયા અંદર મોબાઈલ એલાઉડ નથી, તો ઝૂમ કરીને તમને બતાવું આ રીતનું કંઈક છે. તો બસ હવે આપણે ફટાફટ જઈએ ભોજનશાળામાં, તો વિડીયોમાં બનાવી રહેજો. અને મેં તમને જે કાંઈ મારાથી બતાવ્યું એ બતાવ્યું ને આ રીતનું કંઈક છે. અને ખાસ મુલાકાત કરજો. આ હું તો પહેલી વખત આવ્યો છું પીપળીધામ. તમે એક વખત આવજો, બહુ મજા આવ્યું છે, એકદમ મસ્ત ધામ છે રામાપીર બાપાનો. તો બસ વિડીયોમાં બનાવી રહેજો. આપણે ફટાફટ હવે જઈ ભોજનશાળા તરફ. ભોજનાલયમાં પ્રસાદ લેવા આવ્યા છે અને પ્રસાદ પણ આપણે લઈ લીધો છે. ખીચડી અને બટાકાનું શાક બહુ મસ્ત. તમે જો આ ભોજનાલય છે કે કઈ મસ્ત, અને બધે બાપુના ફોટા લગાડેલા છે ભગતના. જો તમે બતાવું તમને. અને અહીંયા તો કદાચ વિડીયો આપણને બનાવી દે, મંદિરની અંદર એલાઉડ નથી વિડીયો બનાવવાનું, એટલે આપણે ભોજનશાળામાં સીધા પ્રસાદી લેવા આવીએ એટલે આપણે મંદિરમાં પૂછ્યું પણ ના પડીએ ભાઈ, મંદિરની અંદર નહીં, બહાર કાંઈ પટાગણમાં જે કાંઈ બનાવવાનું હોય વિડીયો બનાવી નાખું, મંદિરની અંદર વિડીયો બનાવવાનો નહીં. તો આપણે સીધા ભોજનાલયમાં આવ્યા તો પ્રસાદી લેવાનું, પ્રસાદી લઈને સીધા નીકળી જઈએ છીએ આપણે બહાર. તો આ રીતનું કંઈક છે, જુઓ તમે, મસ્ત ભોજનાલય છે. અને મંદિરથી થોડુંક આ બાજુ છે, મંદિરની બહાર થોડુંક આમ અંદર બહાર આવીને પછી થોડુંક આવી રોડ વટી એટલે સીધું આ રીતનું કંઈક છે ભોજન છે. આખો બધો વિસ્તાર છે, જુઓ તમે. તો જો રામદેવપીર બાપા અન્ન ક્ષેત્ર પીપળી ધામ. તો આપણે પ્રસાદી પ્રસાદી કમ્પ્લીટ લઈ લીધું છે અને હવે ફટાફટ નીકળવી બહાર જઈ, બહાર જઈને પછી જે કાંઈ પ્લાન હોય તમને બતાવું, વિડીયોમાં બનાવી રહીશું. તો આ સો આ જે છે એ ભૈરવ ગુફા છે. હવે આની અંદર તો અત્યારે તો કોને ખબર જવા દે કે ન જવા દે. આ રીતની છે કે ભૈરવ ગુફા, ભૈરવ ગુફા જ બનાવેલી છે અંદર. અહીંથી હું તમને બતાવું.
જેન્ટ્સ ને અંદર જવા દેશે ભેરવ ગુફામાં.
આ છે કંઈક આવી પીપળીની બજાર છે અને આ ભોજનાલય છે. જો આદ્ય શક્તિ વેરાય માતાનું મંદિર પીપળી ધામ, આ રીતનું કંઈક છે. જો તો બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરીને જો ફટાફટ નીકળી, ગાડી આવે એટલે કમલેશ અમારે ગાડી લઈને આવે છે.
આમ પકડાય આમ એટલે નીકળે નહીં.
તો દર્શન કરી લીધા છે અને બધાને દર્શન કર્યા. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરી નાખજો. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીશું પૂરો અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.